નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો, આજે ચોમાસું ક્યાં પહોંચ્યું? ચોમાસું અંદમાન અને નિકોબાર પહોંચી ગયું છે. અનુસાર એકત્રીસ મે સુધીમાં કેરળ પહોંચી જશે. ગયા વર્ષે પણ અંદમાન અને નિકોબારમાં ચોમાસું ઓગણીસ મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ આઠ જૂને કેરળ પહોંચ્યું હતું. જો કે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ એક જૂન છે. માં સોળથી એકવીસ મીટર જૂન અને રાજસ્થાનમાં પચીસમી જૂનથી છઠ્ઠી જુલાઈ સુધી ચોમાસું પહોંચવાની ધારણા છે, જ્યારે ગુજરાતમાં ઓગણીસથી ત્રીસ જૂન વચ્ચે એન્ટ્રી લેશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.